નમસ્કાર, આપ જોઈ રહ્યા છો lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
શિયાણી દરવાજા સામે આવેલ નવા રોડના ખાડાને લઈ કોંગ્રેસ યુથ પ્રમુખ દ્વારા રોષ વ્યક્ત કરવામાં આવ્યો. પાણી સમિતિ દ્વારા પાઇપલાઇન વધુ ઊંડી નહીં હોવાથી ખાડો બુરવા પીડબ્લ્યુ દ્વારા અસમર્થતા દાખવવામાં આવી. lakhtar ગામને છેલ્લા ઘણા વર્ષોથી સરકાર દ્વારા આપવામાં આવતી સુવિધા છીનવાઈ રહી હોવાનો ખાસ સર્જાઈ રહ્યો છે. સરકાર દ્વારા અંડરગ્રાઉન્ડ ગટર માટે ફાળવેલ રૂપિયા 11 કરોડ ગટરમાં ગયા. અંડરગ્રાઉન્ડ ગટર શરૂ થયા વગર ઓપરેટરને પગ ચૂકવાયો. સરકાર દ્વારા જલ સે નલ તક યોજના અંતર્ગત લોકોના ટેક્સમાંથી થયેલ આવકમાંથી ફાળવેલ રૂપિયા 2 કરોડ રૂપિયાના રૂપિયા પાણીમાં ગયા નો ઘાટ સર્જાયો છે. અનેક વિસ્તારોમાં નવી પાણીની પાઇપલાઇનમાં પાણી આવતું જ નથી અને નવી પાઇપલાઇન અનેક જગ્યાએ લીકેજ છે. ત્યારે સરકાર દ્વારા lakhtar ગામ પાસે ડામર રોડ અવારનવાર તૂટી જતો હોય, સીસી રોડ બનાવવા માટે 2 કરોડ જેટલી ગ્રાન્ટ ફાળવવામાં આવી હતી. આ રોડનું કામ શરૂ થયું ત્યારથી lakhtar ગ્રામ પંચાયત સરપંચ પતિ દ્વારા પોતે સરપંચ તરીકેની ઓળખ આપી અનેકવાર આ કામ બંધ કરાવ્યું હતું. આથી આ રોડ ઉપર સીસી રોડનું કામ અધૂરું રહ્યું છે. આ સાથે સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ સુરેન્દ્રનગર જિલ્લા પીડબ્લ્યુડી વિભાગ દ્વારા lakhtar તાલુકા પંચાયતને અને ગ્રામ પંચાયતને લેખિત નોટિસ આપી છે કે જ્યાં રોડ બનાવવાનો છે ત્યાં પાણીની પાઇપલાઇન 1 ફૂટ જેટલી ઊંડાઈ હોય તેવો રોડ બનાવી શકે તેમ નથી. હાલ શિયાણી દરવાજા સામે ખાડો હોવાથી છેલ્લા ઘણા મહિનાઓથી લાખો વાહન ચાલક સહિત ભૈરવપરામાં રહેતા લોકો lakhtar ગામમાં આવવાને જવામાં તકલીફ ભોગવી રહ્યા છે. આથી lakhtar તાલુકા યુથ કોંગ્રેસ પ્રમુખ શિશુપાલસિંહ રાણા દ્વારા આ અંગે રોષ વ્યક્ત કરી અને તેમના દ્વારા જણાવવામાં આવ્યું છે કે lakhtarની અંદર પણ મહીસાગર જિલ્લાની જેમ ફરિયાદ નોંધવામાં આવે.
lakhtar ગામ અને તાલુકામાં આશરે 1.85 કરોડના ખર્ચે સીસી રોડનું કામ કરવામાં આવ્યું હતું. તે વારંવાર અટકાવવામાં આવે છે તંત્ર દ્વારા. અત્યારે મળતી માહિતી મુજબ સુરેન્દ્રનગર પીડબ્લ્યુડી એ ડિવિઝનની કચેરી ખાતેથી lakhtar ગ્રામ પંચાયત તથા તાલુકા પંચાયતને એક નોટિસ ફાળવવામાં આવી છે કે જે કામ કરવામાં આવ્યું છે તે નીતિ નિયમ મુજબ નથી અને આશરે 1 ફૂટથી ઓછા ગાળામાં પાઇપલાઇન નાખવામાં આવી છે, જેના કારણે કામ અધૂરું હોવાથી સ્થાનિક લોકો ભૈરવપરાના લોકોને lakhtarમાં આવવા વાહન વ્યવહારમાં તકલીફ પડે છે અને અવર જવરમાં પણ તકલીફ પડે છે. અમે માંગ કરીએ છીએ કે જેવી રીતે મહીસાગર જિલ્લામાં વાસ્મોના અધિકારીઓ, પાણી સમિતિ અને કોન્ટ્રાક્ટર ઉપર એમ મળીને લગભગ 151 લોકો ઉપર એફઆઈઆર કરવામાં આવી છે, તેવી જ રીતે આવી કાર્યવાહી lakhtarમાં પણ કરવામાં આવે, જેથી અધિકારીઓ અને ભ્રષ્ટ કોન્ટ્રાક્ટરો આવા કામ કરતા ડરે અને.